હેલો મિત્રો, જય માતાજી. અને મારી ચેનલમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. હું લાલજીભાઈ ભુવા, મને તમે બધા ઓળખો છો, પણ બધા ખુશમાં હશો અને બધાની દિવાળી હારી જાય એવી માતાજી પાસે પ્રાર્થના કરું કે હે મારી મા ચામુંડ ભગવતી, બધાની દિવાળી એકદમ ફર્સ્ટ ક્લાસ, તમારા આજુબાજુવાળા રહેતા હોય એની પણ દિવાળી સારી જાય. માતાજી પાસે એવી પ્રાર્થના કરું કે હે મા ચામુંડા, બધાની દિવાળી એકદમ મસ્ત મસ્ત ને મસ્ત જ આવી જોઈએ, કોઈની દિવાળી બગડવી ન જોઈએ એવી માતાજી પાસે પ્રાર્થના ખાસ કરું છું. અને આજ આપા ખેતલાનો જન્મદિવસ છે. આજે છે ભાઈ કાળી ચતુર્દશી અને આજે આપા ખેતલાનો જન્મદિવસ એટલે આપણે વિડીયો બનાવો છે ને એ વિડીયો નિમિત્તે આપણે એક સારું કાર્ય, એટલે આજ આપણે છે કૂતરાને છે કે ભાઈ કોઈ પશુ પંખીને કાંઈ પણ ખવડાવી હતી કે કૂતરાને દૂધ પાઈ આવી, તો એ દાદા ખેતલાને નિમિત્તે જે તમે સારું કાર્ય કરી શકો, તમારી આજુબાજુમાં કાંઈ પણ તમે સારું કાર્ય કરી શકો, ખાસ કરીને આજ કહેજો કેમ કે આજ આપા ખેતલાનો જન્મદિવસ છે. ચાલો ખાસ કરીને હું મારા મંદિરના પહેલા તમને દર્શન કરાવી દઉં અને પછી આગળનો વિડીયો આપણે શરૂ કરીશું. ને પછી હું એક તમને નાના નાના મહેમાનો છે ને એને પણ એક આજ મસ્ત મેળવવા છે તમને, કે આજે આપણી પાસે એક નાના નાના મહેમાનો આવેલા છે અને ત્યાંથી જ આપણે વિડીયો બનાવવાની શરૂઆત કરવાની છે. પણ આ વિડીયો તમે ખાસ જોયો, જોયા લાયક બનશે, મસ્ત વિડીયો છે એટલે ખાસ કરીને જોજો. ત્યાં સુધી બધાને જય માતાજી. ચાલો હું તમને જો આ આપણું મંદિર છે ને અહીંથી આપણે પૂજા પૂજા બધું ગઈ છે ને અત્યારમાં આપણે નીકળી જવાનું છે કાંઈ સારું કાર્ય કરવા માટે. એટલે આજ દાદા ખેતલા, આજ એનો જન્મદિવસ હોય. જુઓ આ આપણા મઢનો ફોટો છે. આજે દાદા ખેતલાનો જન્મદિવસ અને આજે મારા દાદાને લડાવવાના જ છે ભાઈ. આ દાદાના નામ ઉપર આજ જો કાંઈ પણ આપણે નાના મોટું, આપણે કોઈ પૈસા વાળા તો નથી, પણ જે આપણથી સેવા થાય સેવા બનશે એ કરશું ખાસ કરી. એટલે આ વિડીયો તમે આખો જોજો. જય માતાજી, જય ખેતલા દાદા, જય શ્રી ચામુંડા માતા. અને મારી યુટ્યુબ ફેમિલીને બધાની ધનતેરસ, કાળી ચતુર્દશી, દિવાળી અને બેહતું વર્ષ માતાજી કરી અને બધાનું સારું જાય. તો બધા યુટ્યુબ ફેમિલીને લાલજીભાઈ ભુવા તરફથી હેપી દિવાળી, જય માતાજી ને નવા વર્ષની બધાને શુભકામના. સવાર સવારમાં એક રોટલી લઈ લીધી મસ્ત અને એક બાટલી લઈ લીધું છે દૂધ. આજ છે દાદા ખેતલાનો જન્મદિવસ, એટલે આજ આપણે છે ને પહેલાથી અહીંથી દૂધથી શરૂઆત કરી દેવાની છે. ગોલ્ડ બાટલી લઈ લીધી છે, એક રોટલી લઈ લીધી છે. રોટલીને આપણે મસ્ત જો આગળ સોળી નાખવી છે. અને પછી ઓલો તમને કીધું ને નાના નાના મહેમાનોને તમને મુલાકાત કરાવવાની છે, એ આજ નાના નાના મહેમાનો તમને બતાવી દો કોણ છે એ. પણ એ વિડીયો ન્યા સુધી તમે જોયો તો તમને ખબર પડશે. આ રોટલી સોળી નાખી છે ને એની અંદર આપણે નાખી દેવાનું છે આગળ દૂધ. અને આ મહેમાન આવેલા છે અમારી સોસાયટીમાં, એટલે એ મહેમાનને તમને ખાસ કરીને દર્શન કરાવી નાખવાનું. જો આમાં દૂધ રેડી દીધું છે આપણે, બરોબર. ચાલો હવે એ મહેમાનો પાસે આપણે જવાનું છે. ભાઈ જો અહીંયા છે, હાલો મહેમાનો તમને દેખાડી દઉં મસ્ત મસ્ત. આવો તો ખરા ભાઈ, તમે એન પા આવો, એન પા આવો, આવી જાઓ અહીંયા. જો અહીંયા આપણા મહેમાનો છે.
ખાલી ચાલ આવી જાઓ. હાલો હું તમને મહેમાનોને બતાવી દઉં મસ્ત. જોયો આગળ. હાલો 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 આવી જાઓ આવી જાઓ. હા, જો આનો મસ્ત પેલા પાઈ દી, પી લે. આવડા આ છે કેટલા છે ખબર છે? છ મહેમાન છે ભાઈ, છ. હજી તો આખું નથી ખુલી, આખું ખુલશે એટલે મસ્ત વિડીયો બનાવી દી. પણ હજી છે ને ભાઈ નાના નાના છ મહેમાન છે ને, એ મહેમાનનો જ વિડીયો તમને ખાસ બતાવી રહ્યો છું, જોઈ લેજો. બરોબર. હવે ત્રણ ત્રણ ચાર દિવસ થઈ ગયા છે, ચાર પાંચ દિવસમાં આખું ખુલી જાય પછી વાંધો નહીં આવે ને તો એ છે ને ભાઈ થોડીક બુરાઈ થઈ જાય છે. એમાં શું છે, કૂતરી છે ભાઈ, એને એમ થાય કે મારા બચ્ચા લઈ જાય, એટલે થોડીક બુરાઈ થાય છોકરાને ભાળે ને, બરોબર. પણ બચ્ચા એકથી એક મસ્ત છે બધા નાના નાના. હું તમને એક બચ્ચા જો આપણા હાથમાં છે એક નાના મહેમાન મસ્ત છે, બરોબર. હજી આખું ખુલ્લી નથી એની, બરોબર. જો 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 કેવા દેખાય છે હાવ એકદમ. જો જો એને ઉતરી જવું છે નીચે. હજી ભાઈ એકને તો આપણે ખવડાવી આવ્યા છે, હજી એક બીજા મહેમાનો બાકી છે, એને હું તમને બતાવી દઉં. જો આગળ આવશે બીજા મહેમાનો, એ પણ મસ્ત છે. એ આપણે મોટા કર્યા છે, અહીં આપણે ઘરે જ છે, બરોબર. આજ છે ભાઈ કાળી ચતુર્દશી, દાદાનો જન્મદિવસ હોય એટલે આપણે એની પાસે જો આ દૂધ લઈ લીધું છે. હવે જો ભાઈ ખોલ હવે જાય, જો આવ્યા જો આવ્યા, ચાલો એ આવી જા, જો ચાલ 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 ચાલ. જો આ બીજા બે મહેમાનો છે નાના નાના, ખાસ કરીને જણાવજો. આ ખાસ કરીને નાના નાના મહેમાનો તમને બતાવ્યા છે. આજ કાળી ચતુર્દશી દિવસે કરવાનું છે પહેલેથી, બરોબર. આપણે ઘેરે આવેલા છે. આ જો આ બે છે. હવે આનું નામ પાડવાનું છે આપણે, પણ હજી નામ નથી પાડ્યા, બરોબર. આ દોઢ મહિના ઉપરના થઈ ગયા છે, દોઢ બે મહિનાના થઈ ગયા છે ભાઈ ખાસ, બરોબર. હજી કઈ નામ નથી પાડ્યું, પણ નામ પાડવાનું છે. હું નામ પાડવાનું તમે કોમેન્ટમાં લખજો. જય માતાજી. જો આપણે ઉપડ્યા છીએ ભાઈ, આજે કાળી ચતુર્દશી છે, અત્યારમાં આપણે નાખવા જવા છે હવે કબૂતરાને ઘઉં, બરોબર. આ ત્રીજું કામ છે, બે કામ તો આપણે કરી નાખ્યા છે. નાના નાના કુરકુરિયાને ખવડાવી દીધું, બિલાડાને ખવડાવી દીધું, ને હવે નાખવા ઉપડ્યા છે ઘઉં. જો આપણી ગાડી જાય છે હવે, બરોબર. ગાડી લઈને ઉપડ્યા છે આપણે, એક કટ્ટો ઘઉં નાખી આવવા છે આગળ, બરોબર. એનો વિડીયો હું પણ તમને બતાવી દઈ આગળ. એટલે આપણો બ્લોગ ઠેઠ સુધી જોતા રહીજો, ત્યાં સુધી બધાને જય માતાજી.
તો જય માતાજી. જો આપણે સારું કામ કરી નાખ્યું છે અત્યારમાં, અને આજે કાળી ચતુર્દશી છે એટલે ખેતલા આપાનો જન્મદિવસ છે, એટલે એ નિમિત્તે જ તે આપણે ખાસ કરીને આ વિડીયો બનાવી રહ્યા છીએ. આ વિડીયો મારો અહીંથી એક હજી એક બાકી કામ છે આપણે, એ કામે હું તમને બતાવી દઈશ, પણ ખાસ કરીને મારો વિડીયો આખો જોજો તો તમને ખબર પડશે. ત્યાં સુધી બધાને જય માતા. તો મસ્ત કૂતરાને ખવડાવી દીધું છે. જો આપણે અત્યારમાં આવી ગયા છીએ મસ્ત ખવડાવવા માટે, બરોબર. જો આ કૂતરાને ઓલે બ્રેડ લાવીને બ્રેડ આપી દીધું અને આગળ બધા બચ્ચાને છે ને દૂધ નાખી દઈએ એટલે બધા ખાઈ લે મસ્ત. બસ આ વિડીયો આપણે એટલા સુધી જ બનાવવાનો છે અને અહીંથી આ વિડીયો આપણે પૂરો કરી દેવાનો છે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય વછરાજ, જય શ્રી ચામુંડામાં, જય ખેતલામાં. બસ ઊભો થઈને લઈને પણ ઊભો થઈને. આ બહુ બધા છે ને હવે રાહી થઈ ગયા છે. પેલા નાના હતા ને તો હારા હતા, અત્યારે બહુ હરામી થઈ ગયા છે. બાંધવાનું કરે છે, અંદરો અંદર બહુ બાંધે બધા.
उसको
वो खाएगा अभी, वो वो हटेगा ना तो वो खाएगा. તો મસ્ત કૂતરાને ખવડાવી દીધું છે અત્યારમાં, બરોબર. આ વિડીયો અહીંયા સુધી આપણે બનાવવાનો છે, અહીંથી આપણે પૂરો કરી દેવાનો છે. ત્યાં સુધી જેમાં જો કેવા બાંધે છે જોયું ને તમે, તમને આમ લાગે ને કે આ બહુ ડાયા છે, પણ બહુ બાંધે છે બધા બાંધુકડા
वो देखो, वो देखो, वो बड़ी लड़ाई करना इसका मैं लेके आऊं।
બહુ બાંધવા વાળા થઈ ગયા છે બધા, બાંધવા વાળા એટલે બહુ.